બધી જગ્યાએ જો અમારો હાથ ટૂકો પડે તો અમારું દિલ દુખે છે કે હાલો અમારો હાથ ટૂકો પડે બેન માટે અમે કંઈ કરી ન હોય કે તો અમે અમારી જાતને સજા કરીશું કે કાય વાંધો નહીં લોકોનો હાથમાં જાગવો જોઈએ અમે પ્રયત્ન કરે અને આજ દિવસ સુધી તમે બે બેશરમીની હદ જુઓ સરકારમાં બેઠેલા માણસો એક નયા માચ્યાનો ન્યાય તો કરે તમે બધા વિચારો કે અવળું મોટું સરકારી તંત્ર બન્યું છે અને સરકારી તંત્ર છે કોના માટે જનતા માટે છે બિલકુલ નથી હું તમને દાખલો આપું કે તમારે તલાટી મંત્રી નું કામ હોય અને બને એવું કે ગામમાં કોઈ રોડ બને છે કોઈ બજાર બને છે એમાં ભ્રષ્ટાચાર થાય છે બ્લોક ના કામમાં કે ગટર ના કામમાં કે સ્ટ્રીટ લાઇટ ના કામમાં ગામનો કોઈ જુમાની ઉભો થઈ તલાટી મંત્રીને ફરિયાદ કરે કે ભાઈ આ ગામમાં બ્લોક ન થાય એમાં ખોટું થઈ રહ્યું છે પાણી રોકી લીધું છે કે પાણી અમારા ખેતરમાં ભરાય છે એ રીતે આડો પાળો કર્યો તમે મામલતદાર પાસે જાવ ચાર મોટા बदमाश માણસો એ નરી આંખે દેખાય એવું ખોટું કર્યું છે પંચાયત ને લગતો પ્રશ્ન આવ્યો અને આપણે ટીડીઓ નું કામ કરે ટીડીઓ માથામારે માણસ ની તરફેણ માં હોય કે સારા અને કાયદા ની તરફેણ વાળા માણસ બાજુ હોય છે ધારો કે કોઈ ઘટના બની ગામમાં ચોરી થઈ ગામમાં મારામારી થઈ ગઈ કોઈ માથા ભારે માણસે કોઈને મારી દીધું કોઈએ વ્યાજના ચક્કરમાં કોઈને દવા પીવા મજબૂર કરી દીધો તમે કે પોલીસ સ્ટેશન તો પોલીસ વ્યાજ માફિયા ની તરફેણ હોય તો દવા પી લે એની તરફેણ હોય છે વ્યાજ માફિયા તરફેણ હોય તમે વિચાર કરો દિલ ઉપર હાથ રાખીને કે આખું સરકારી તંત્ર જે છે

આપણો આત્મા નહી જાગે તો તો પછી ગોપાલભાઈનું ભાષણ નકામું થઈ ગયું હું તમને બીજી એક બાબત ધ્યાન દો કે આ બધા મોટા મોટા નેતા થી ફરે ને અવડા અવડા લાંબા તો હોતા હોય બોલવાનો અડધી કલાક થાય એ જ મોજ મારે ન્યા હું આ ધંધો કરીશ ભાજપ વાળા આને આપણે અલાટી મંત્રી મળીએ થી આપણને જવાબ દો કે અમારે અમારે ઉપર ઉપર

વધારે આશા હોય કેમ કે ભાજપ વાળા પાસે કઈ આશા હોય નહી અમારી પાસે આશા હોય લોકોને મને એમ કે ભાઈ ગોપાલભાઈ તમે કઈ જરાક અવાજ ઉઠાવજો પણ વિધાનસભામાં હું જ એ હું તમને જણાવી દેવાનું માંગુ છું આજે ધારાસભ્ય ને દોઢ લાખ પગાર મળે છે મને મળશે હવે પણ ધારાસભ્ય પાસે કામ કેટલું લેવામાં આવે માત્ર અઠ્યાવીસ દિવસ ત્રણસો પાસઠ દિવસ પગાર મળે બાર મહિનાનો નો બાર લાખ ને બીજો અડધો છ લાખ એટલે અઢાર ઓગણીસ લાખ રૂપિયા પગાર એને મળે બાર મહિને એની પાસેથી કામ ખાલી

વિધાનસભા માત્ર અઠ્યાવીસ દિવસ સત્ર ભરાય તો હું ત્રણ લાખ લોકોનો પ્રતિનિધિ છું મત મને છે મળ્યા હોય પણ જીત્યા પછી તમામ મતદારોનો પ્રતિનિધિ તરીકે હું ભણાવ ત્રણ લાખ લોકો વતી મારે વિધાનસભામાં ઊભા થઈ બોલવું હોય તો આ ચોમાસુ સત્રમાં મને દોઢ મિનિટ નહીં મળે એ ભાજપ મળે

મજૂરી કરતા માણસોના પ્રશ્નો છે ખેતીના પ્રશ્નો છે દરેક પ્રશ્નોનો નિરાકરણ કેમ નથી આવતું એનું કારણ એ છે કે ન્યા વિધાનસભાનું સત્ર મળતું જ નથી મળે તો ખાલી 10 મિનિટનો ટાઈમ હોય બોલીએ જ નહીં તો સરકારને ખબર કેમ પડે કે ભાઈ પ્રશ્નો શું છે હું તમને એ કરવા માટે આવ્યો છું કે પહેલા તો તમે દરેક ભાજપના માણસોને પૂછો કે તમારી પાર્ટીની સરકાર પગાર બાર મહિનાનો નો લે છે કામ અઠ્યાવીસ દિવસ શું કામ આપણે તો આ રહ્યા બધા ખેડૂત માણસો આપણે તો કોઈ રવિવારે ન આવે શનિવારે ન આવે કોઈ રજાનો વાર જ નથી આપણા તારીખમાં રોજ જાગે વાડીએ વેલા આપણી બેનનું જે પશુપાલન કરતી હોય ચાર વાગ્યામાં જાગી પાસી કરે આદમી સાબ 6 વાગે જાગી બોટલા બોટલા ટેક્ટર કે સનેડો લઈ વાડીએ ઉયા જાય 11 વાગે ખામા મળે આટલી મહેનત કરે મજૂરી કરે કોક કપાસ ઉત્પાદન કરે કોક ચણા નું કોક મગફળી નું કરે લોય રેલી જે ઉત્પાદન શરૂ આપણે પકડીએ એમાં પહેલો મુરત કરેલો લો વીસી તરફથી 100 આપો લ્યો હા હસુ તમે વિચાર કરો કે ગઈ કઈ હદવી સરકાર બધા આપણા મોટા મોટા હોદ્દા લઈને બેઠા છે ભાજપના નેતાઓ શરમ પાંચ પૈસાની છે અને હોદ્દો ઓળો મોટો લઈને ફરે છે નથી કે ભાઈ આ તું એનો પગાર ઓછો હશે તો એ અલગ મુદ્દો છે મારી થોડો લેવાનો હરસંઘય પારવાનો હોય તારો પગાર ઓછો હોય તો અમારી લેવાનો પણ કોઈ કેવા વાળું નથી હવ ને છૂટો ધો આપી દીધો છે એ ભાઈ લૂંટા એટલું લૂંટો ખાય તો ખાવ કેમ કે કોઈ બોલે એમ બધાય માથમાં ભરી ગયો છે દઈ લોયા જાય કો કોઈ એમ ને કે છેના હો માગે છે અરે બાપાની પેઢી છે આ કે કોઈ બોલતું નથી કામ અને નહીં બોલવાનું એક કારણ છે ઘણા લોકોને બીવડાવી દીધા છે કે કાઈ બોલશું તો પોલીસ આવશે કાઈ બોલશું પોલીસ આવશે આ લોકો ધંધાય કેવા કરે

ચાર <laughs> મહિના <laughs> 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 <laughs>

યા મારી બેડ્યુમાં કોઈ સરપંચ જ નઈ સંઘર્ષ કર્યો જૈન ખાધો ડાળો ખાધી ભાણા ખાધા મેના ખાધા દેતી અમારો તપ

તમામ સારા માણસો રાજકારણ માં એને હરસેલો નબળા માણસો હતા તોડ બાજુ હતા ચોર હતા તમારી આસપાસ જે લોકો ભાજપના નેતા નેતા મોટા માણસ ની વ્યાખ્યા માં નહીં આવતા હોય તમે મનથી વિચારો કે હારા માણા માં આવે તો ન આવે તમારું મન ના પડે આ ન આવે તો ભૂખ છે આવે જે કા સારા માણસો કેશુ બાપા પટેલ વખત થી કા ધંધો ચાલુ કર્યો કેશુબાપા જેવા ભોળા સીધા સહજ ખેડૂતોના નેતા ગુજરાત ને ક્યાં બી જીવન મળ્યા એમના પાસે એમને દબો કર્યો એમની પાસેથી મુખ્યમંત્રી નું પદ છીનવી લીધું

અટા બારે માંસોની ગુલ્લાઓ જીવત એ લોકો અત્યારે બધી જ જગ્યાએ પાવરમાં બેઠા છે હવે નબળા માણસો જો સરકારમાં નબળા માણસો સંગઠનમાં આવી જાય તો આપણી રાવ ફરિયાદ કોણ સાબિત તો હું તમને વિનંતી કરું છું આપણે સમજીએ કે આપણો પ્રશ્ન એ નથી કે એ રોડ નથી એ પ્રશ્ન નથી ગટન નથી પ્રશ્ન નથી ભાવ નથી મળતા એ મોટો પ્રશ્ન નથી દવા ખાતર વ્યવસ્થા નથી એય મોટો પ્રશ્ન નથી શાળામાં માસ્ટર નથી એય પ્રશ્ન નથી દવાખાનામાં ડોક્ટર નથી એય પ્રશ્ન નથી ડેપોમાં બસ નથી એય પ્રશ્ન નથી નથી એય પ્રશ્ન નથી પ્રશ્ન એ છે કે આટલા બધા પ્રશ્ન છે તો કોઈ બોલવા વાળો નેતા નથી આપો આ મોટો પ્રશ્ન એ કે ક્યાં આટલું બધું થાય છે ગામમાં ટાંકી તૂટેલી છે ગામમાં રોડ તૂટેલો છે એટલે ગટર તૂટેલી છે આપણો નસીબ તૂટેલું છે તો બોલવા વાળો માણસ કેમ નથી ગુજરાતમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે આપણા વતી બોલે આપણા વતી અવાજ એવો કોઈ માણસ મળવા નથી તો અમે પાંચ પટ્ટી જુવાનિયા સંઘર્ષ કરીએ છે ગુજરાતની જનતા માટે અમારા રાજુભાઈ કરપડા ઈશુદાનભાઈ પ્રવીણભાઈ રામ મનોજભાઈ સોરઠિયા અમારા સાગરભાઈ રબારી મને મને જો ચૈતરભાઈ વસાવા હેમંતભાઈ ખવા અમારા સારા સભ્યો આ પાંચ પંદર જણા જે છે ને એ તમારા બધા માટે ગુજરાતની જનતા માટે મહેનત કરે છે અમને હું મળી જાય અમને નથી ટેન્ડર જોતા નથી કઈ કોન્ટ્રાક્ટ જોતા કે નથી ભાજપના પૈસા કે નથી એપીએમસી ના હોદ્દા જોતા ચૂંટણી હારી ગયા તો અમે બધાય સંઘર્ષ કરતા હતા રાજુભાઈ સાગરભાઈ ઈશુભાઈ મનોજભાઈ હું અમે બધા ચૂંટણી બે હાજર બાવીસ ની હારી ગયા પણ હારી ગયા તો ભલે ચૂંટણી હારે પણ હિંમત નો હારે ઘરે જઈ નહોતા બેઠા અમે લોકોની વચ્ચે ઉભા કે આ ચૂંટણી હારી ગયા તો આવતી ચૂંટણીમાં ખતરો કરશું એ આ સુધી એમાં ખતરો કરશું પણ મૂકી નથી દેવા અમે આજે લડાઈ લડીએ એ ગામડાના લોકો માટે નાના માણસો માટે ખેડૂતો માટે બોલીએ તમે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કોણ બોલે સાહેબ કોઈ બોલે છે કોંગ્રેસ વાળા બોલતા બેન્ડર બંધ થઈ જાય પણ ચૂંટણી જનતા લડતી હતી હું લડતો આમ જનતા ઉમેદવાર કરોડો લોકોની નજર વિસાવી કરોડો લોકો છે દેલું તમારામાંથી અનેક લોકો જેને હું મળ્યો મારી જિંદગીમાં ફોન કર્યો છે

બંદર જિલ્લાની જેલમાં ગયો મારી ચોપડીની એફિડેવિટમાં કે મારી પર કેટલી એફઆર છે એક ડબલ મે પાછું ભરીયું હતું એક પાછો કોપીક જે એફઆર બેફઆર કાથી ફાઈલ મોડ કરવા લઈ આયા જીવીએ જે ત્યાં માણસો એમાં હું પાછો કોપીઓ એફઆર કેફઆર પરવાળ પણ યથારની બીકે કોંગ્રેસના નેતાઓ કોઈની ચિંતાનો ઉદ્દો નથી આઠ અને એટલે

સત્યા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઈકોન પ્રેસ કરવાનું સાથે સત્યાગમથન નું ફેસબુક પેજ લાઈક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં અત્યારે બસ આટલું જ મને આપશો રજા આપ જોડાયેલા રહો મંથન સાથે નમસ્કાર